ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે કચ્છ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. કચ્છના સંત સનાતન સમાજના લોકોએ બહોળી સંખ્યામાં કલેક્ટર કચેરીમાં ઉપસ્થિત રહી ગાય માતાને રાષ્ટ્રીય દરજ્જો આપવા માટેની માંગણી કરવામાં આવતા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો મહારાષ્ટ્ર રાજ્યમાં ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો અપાતો હોય તો ગુજરાત રાજ્યમાં કેમ નહીં, તેવા આકરા સવાલો સાથે માંગણી કરવામાં આવી હતી. ઉગ્ર રજૂઆત સાથે એકલધામના મહંતે જણાવ્યું હતું કે આગામી 10 દિવસમાં આ અંગે યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો કચ્છ કલેક્ટર કચેરી સામે અનશન આમરણાંત ઉપવાસ કરવામાં આવશે. સમગ્ર ભારત દેશમાં ગૌ માતા પૂજનીય છે અને તેનું વિશિષ્ટ મહત્વ રહેલું છે, ત્યારે આ અંગે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. આ અંગે એકલધામના મહંત યોગી દેવનાથ બાપુએ મીડિયા સમક્ષ વાત કરી હતી.
વર્ષની અંદર વિશેષ કરી આમ તો ગૌ માતા છે એ વિશ્વની પૂજનીય છે અને વિશેષ કરી અને ભારતની અંદર ગૌ માતાનો મોટો દરજ્જો છે અને એમાં કરીને ખાસ સનાતન ધર્મની અંદર ગૌ માતા પૂજનીય છે. અને જે ધર્મની અંદર, જે દેશની અંદર એ ગૌધન એટલે ગૌ સંપત્તિ પણ છે અને એ દુખી હોય અને એને આપ જુઓ છો કતલખાનામાં જાતી હોય છે, રોડો ઉપર રખડતી હોય છે. તો આજની તારીખમાં ગાય બહુ દુખી છે, એટલે કચ્છની અંદર સંત સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ બધા સાથે થઈ અને માંગણી કરી છે અને ગુજરાત સરકારથી માંગણી કરી છે. ગુજરાત સરકારથી એ માંગણી કરી છે કે ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે. આપે બધે જોયું હશે, થોડા ટાઈમ પૂર્વ મહારાષ્ટ્રની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો મહારાષ્ટ્રની અંદર ગૌ માતાને રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો તો ગુજરાતમાં કેમ ના આપી શકાય? અને અહીંયા ખાસ કરીને ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી એક હિન્દુત્વને માનવા વાળી સરકાર છે અને અમે જેટલા પણ સનાતનીઓ છે ને અહીંયા અત્યારે જેટલા બધા ઊભા છીએ, બધા ભાજપના વોટરો છીએ, આ સરકારના બધા વોટરો છીએ. એટલે અમારી સરકારથી, અમારી સરકાર છે અને અમારી સરકારને અપેક્ષા છે અને અમારી માંગણી છે કે ગૌ માતા આજની તારીખમાં રાજ્યની અંદર બહુ દુખી છે, તો એને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે. અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યો છે અને એમાં 10 દિવસનો ટાઈમ આપ્યો છે કે અગર 10 દિવસની અંદર જો અમારી માંગણી છે એ સ્વીકારવાના નહીં આવે તો અમે અહીંયા સંત સમાજ અને સનાતની હિન્દુ સમાજ અહીંયા કચ્છ કલેક્ટર કચેરીની સામે અનશન ઉપર બેસશે. પ્રાણ જાય પર વચન ન જાય. કદાચ અમારા પ્રાણ ચાલ્યા જશે પણ અમે ઊભા નહીં થઈએ, કેમ કે અમારા માટે ગૌ માતા સર્વશ્રેષ્ઠ છે અને અમારા સનાતન પરંપરાની અંદર લાખો પૂર્વજોએ અમારા પોતાના બલિદાન આપ્યા છે, ગૌ માટે પોતાના માથા આપ્યા છે. એટલે અમને જરાય પણ અફસોસ નહીં થાય કે અમારા પ્રાણ નીકળી ગયા. એટલે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે અને સરકારથી માંગણી કરી છે કે 10 દિવસની અંદર ગૌ માતાનો રાજ્ય માતાનો દરજ્જો લાવે, એને વિષય ઉપર વાત કરીને અમને જવાબ આપે. નહીં આપે તો 10 દિવસ પછી અમે અહીંયા અનશન આંદોલન ઉપર બેસવાના છીએ.